મિત્રો, ધોરણ 10 ગણિત, પ્રકરણ 14 સંભાવના, સ્વાધ્યાય 14.1, દાખલા નંબર 10. દાખલા નંબર 10ની રકમ આપણે વાંચીએ તો રકમ છે 3-4 લીટીની રકમ છે મિત્રો. રકમ સરખી વાંચો અને દાખલો કોઈ પણ દાખલો છે તમે સરખી સમજવાની કોશિશ કરો ને મિત્રો, એટલે દાખલો જે છે ને બરાબર છે મિત્રો, અઘરો નથી. ચલો જોઈએ, એક ગલ્લાની અંદર ગલ્લો છે, આ પૈસાના 100 સિક્કા. મેં અહીંયા આંકડામાં પણ લખ્યું છે, એક ગલ્લામાં 50 પૈસાના 100 સિક્કા, 1 રૂપિયાના 50 સિક્કા, બરાબર છે, અને રૂપિયા 2ના 20 સિક્કા અને રૂપિયા 5ના 10 સિક્કા. એમાં એટલા ગલ્લાની અંદર છે. જ્યારે આ ગલ્લાને ઊંધો કરવામાં આવે, ઊંધો કરવામાં ફોડવાનો નથી, ઊંધો કરવામાં આવે અને ખખડાવવામાં આવે, અને ત્યારે એ ગલ્લામાંથી કોઈ એક સિક્કો બહાર આવે તો બહાર પડે તો તે સમસંભાવી છે. બહાર પડે સમસંભાવી એટલે કે કયો સિક્કો આવશે મિત્રો એ નક્કી ન કરી શકાય, કારણ કે ગલ્લાની અંદર 50 પૈસાના સિક્કા છે, બરાબર છે, 100 સિક્કા 1 રૂપિયા 50 પૈસાના સિક્કા છે, રૂપિયાના સિક્કા છે, 2 રૂપિયાના છે, 5 રૂપિયાના છે, અને ગલ્લાને ઊંધો કરીને હલાવવામાં આવશે અને એ સિક્કો બરોબર છે આવે ત્યારે ગલ્લામાંથી કોઈ એક સિક્કો બહાર આવશે, એટલે કે સમસંભાવી છે, કયો સિક્કો છે કહી ન શકાય. તો 50 પૈસાનો સિક્કો હોય અથવા રૂપિયા 5નો સિક્કો નહીં હોય તેની સંભાવના કેટલી? 50 પૈસાનો સિક્કો, 50 પૈસા એટલે મિત્રો આઠાના, આપણી ભાષામાં 50 પૈસાનો સિક્કો એટલે આઠાના, અને 5 રૂપિયાનો સિક્કો નહીં હોય તેની સંભાવના કેટલી છે? નહીંનો શબ્દ યાદ રાખજો, નહીં શબ્દ આ ખાસ, ન હોય અને નહીં હોય, બરોબર છે, આ શબ્દ ઉપર તમારે ભારાંગ રાખવાનો છે. તો પેલા તો ગલ્લામાં કુલ સિક્કાઓની સંખ્યા, પેલું કામ આ કરવાનું, ગલ્લામાં કુલ સિક્કાઓની સંખ્યા. તો ગલ્લાની અંદર કુલ સિક્કાઓની સંખ્યા જોઈએ તો 50 પૈસાના સિક્કા, 50 પૈસાના સિક્કા પ્લસ 1 રૂપિયાના સિક્કા પ્લસ 2 રૂપિયાના સિક્કા અને પ્લસ 5 રૂપિયાના સિક્કા. તો 50 પૈસાના મિત્રો સિક્કા કેટલા છે? તો કે 100. 1 રૂપિયાના તો કે 50. 2 રૂપિયાના મિત્રો કેટલા સિક્કા છે? તો કે 20.
અને 5 રૂપિયાના તો કે 10. એટલે કુલ સિક્કા કેટલા થશે મિત્રો? તો 150 બરાબર ને નીચે જ બરાબર લખીએ આપણે, 50 અને 20 એકો 70 ને 10 એકો 80. કુલ સિક્કાઓની સંખ્યા 180. એમાં 50 પૈસાનો સમાવેશ થઈ ગયો, 1 રૂપિયાનો, 2 રૂપિયાનો અને 5 રૂપિયાનો. ટોટલ સિક્કા 180 ગલામાં છે. એટલે કુલ પરિણામોની સંખ્યા પણ એ જ થશે. તો કુલ પરિણામોની સંખ્યા, કુલ પરિણામોની સંખ્યા બે લીટી તો લખી જ નાખવાની દરેક દાખલાની અંદર. કુલ જેટલા હોય એટલા દડા હોય, બરોબર છે, સિક્કા હોય કે કોઈ પણ વસ્તુ આપેલી હોય, કુલ લખી નાખવાનું અને કુલ પરિણામોની સંખ્યા, કુલ પરિણામોની સંખ્યા 180 થશે. હવે ઘટના એ ઉદ્ભવવાની સંખ્યા, તો ઘટના એ, ચાલો ઘટના એ લખો. તો ઘટના એ 50 પૈસાના સિક્કા હોય, ગલ્લાને ઊંધો વારતા અથવા ગલ્લાને ઊંધો કરવામાં આવે, ગલ્લાને ઊંધો કરવામાં આવે 50 પૈસાનો સિક્કો હશે, 50 પૈસાનો સિક્કો હોય તેની સંભાવના એ છે. તેથી એના સાનુકૂળ પરિણામો, એના સાનુકૂળ પરિણામો, હાલો 50 પૈસાના સિક્કા હોય એના સાનુકૂળ પરિણામો કહેવાય. એના સાનુકૂળ પરિણામો કેટલા થશે? તો 50 પૈસાના કેટલા હે? તો કે 100 સિક્કા. એના સાનુકૂળ સિક્કાની સંખ્યા 100 થશે. તેથી પી ઓફ એ બરાબર એના સાનુકૂળ પરિણામો છેદમાં કુલ પરિણામોની સંખ્યા. એકદમ સરળ, બરોબર છે. અથવા ઘટના એ ઉદ્ભવવાની સંખ્યા છેદમાં કુલ પરિણામોની સંખ્યા, અથવા ઘટના એ થવાના પરિણામો છેદમાં કુલ પરિણામોની સંખ્યા, જે તમારે લખવું હોય તે લખી શકો. તો અહીંયા જવાબ આવશે 100ના છેદમાં 180. એટલે કે 50 પૈસાના સિક્કા હોય, બરોબર છે, તેની સંભાવના 100ના છેદમાં 180 થશે. ચલો નંબર 2, એટલે કે બીજું જોઈએ મિત્રો આપણે. ગલાને ઊંધો કરવામાં આવે, આમાંથી જોઈ જોઈને જ લખવાનું છે મિત્રો. ગલાને ઊંધો કરવામાં આવે આવે. હવે યાદ રાખજો, પાંચનો સિક્કો હોય એની સંભાવના નથી કીધું. યાદ રાખજો, જો પાંચનો સિક્કો હોય એની સંભાવના કીધું હોય મિત્રો, તો જવાબ શું મળશે ખબર? પાંચનો સિક્કા કેટલા છે? 10. તો 10ના છેદમાં 180, બસ પૂરું. પણ અહીંયા આપને એવું કીધું છે કે ગલ્લાની અંદર ઊંધો કરવામાં આવે અને પાંચનો સિક્કો ન હોય, રૂપિયા 5નો સિક્કો ન હોય, રૂપિયા 5નો સિક્કો ન હોય અથવા નહીં હોય અથવા ન હોય તેની સંભાવના બી છે. તેથી બીના સાનુકૂળ પરિણામો, બીના સાનુકૂળ પરિણામો, આ બે રીતે દાખલો થઈ શકે. કુલ પરિણામમાંથી પી ઓફ બી તમે બાદ કરી નાખો તો પણ ચાલશે. દાખલા તરીકે એકમાંથી મિત્રો આ એક છે અને પાંચના સિક્કાનો પેલા ગોતી લેવાનું. પાંચનો સિક્કો હોય તેની સંભાવના કેટલી? તો કે પાંચનો સિક્કો હોય એની સંભાવના પાંચના છેદમાં એકસો ને, પાંચનો સિક્કો હોય, પાંચના સિક્કા કેટલા છે? 10 છે ને, તો 10ના છેદમાં 180. એ કુલ પરિણામ એક જ આવે. કુલ પરિણામમાંથી 10ના છેદમાં 180 બાદ કરી નાખો ને તો પણ મિત્રો આ જ મળે. ચોકડી ગુણોત્તર 180 એકુ 180 માઇનસ 10 છેદમાં 180, એટલે પરિણામ આવશે 170ના છેદમાં 180. તો આનો જવાબ મળશે 170ના છેદમાં 180. પણ આપણે આમ જ એક જ ઢબ રાખવી, ગલાને ઊંધો કરવામાં આવે અને પાંચનો સિક્કો ન હોય તેની સંભાવના બી છે, તો બીના સાનુકૂળ પરિણામો બરાબર. હવે મિત્રો પાંચનો સિક્કો ન હોય, પાંચનો સિક્કો ન હોય એનો મતલબ શું થાય? 50 પૈસાના સિક્કા હોય તો 50 પૈસાના 100, રૂપિયાનો હોય તો રૂપિયાના 50, 2 રૂપિયાના હોય તો 2 રૂપિયાના 20, 2 રૂપિયાના 20, બસ પૂરું. પાંચનો ન હોય એની સંભાવના કીધું તો ટોટલ 170, એટલે કે સાનુકૂળ પરિણામો 170 થશે. અથવા કુલ પરિણામમાંથી, બરોબર છે, તમે બાદ કરી શકો, પાંચનો સિક્કો હોય એની સંભાવના શોધી લેવાની. તો પાંચના છેદ, પાંચનો સિક્કા કેટલા છે? તો કે 10, તો 10ના છેદમાં 180, એ કુલ પરિણામમાંથી એકમાંથી 10ના છેદમાં 180 બાદ કરો તો પણ જવાબ મળી જાય. એટલે કે ન એટલે કે પૂરક ઘટના કહેવાય, બરોબર છે, ન થવાના પરિણામોની સંખ્યા. પણ આપને સરળ આ રીતના પડશે, ગલાને ઊંધો કરવામાં આવે, રૂપિયા 5નો સિક્કો ન હોય તેની સંભાવના બી છે, બીના સાનુકૂળ પરિણામો 100 પ્લસ 50 પ્લસ 20 એટલે 170. તેથી પી ઓફ બી બરાબર 170ના છેદમાં 180. તો લખવું પડે મિત્રો કે પાંચનો સિક્કો ન મળે તેની સંભાવના, પાંચનો સિક્કો ન મળે તેની સંભાવના 170ના છેદમાં 180 થશે.